વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણિ તથા શરીરાણિ વિહાય જીર્ણાન્યન્યાની સંયાતિ નવાની દેહી. જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. વ્યક્તિગત અણુઆત્મા દ્વારા દેહાંતર કરવું એ તો સ્વીકૃત સત્ય છે. આધુનિક વૈજ્ઞાનિકો આત્માના અસ્તિત્વમાં વિશ્વાસ કરતા નથી, પણ તે સાથે હૃદયમાંની શક્તિના ઉદ્ગમસ્થાન વિશે ખુલાસો પણ કરી શકતા નથી. એ વૈજ્ઞાનિકો પણ શરીરના બાલ્યાવસ્થાથી કુમારાવસ્થા, કુમારાવસ્થાથી યુવાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થામાં થતા રહેતા નિરંતર પરિવર્તનનો સ્વીકાર કરવો પડે છે. વૃદ્ધાવસ્થા પછી આ પરિવર્તન આત્માને બીજા શરીરમાં લઈ જાય છે. વ્યક્તિગત અણુઆત્માનું અન્ય શરીરમાં સ્થળાંતર પરમાત્માની કૃપાથી થાય છે. જેવી રીતે એક મિત્ર બીજા મિત્રની ઈચ્છા પરિપૂર્ણ કરે છે, તેમ પરમાત્મા અણુઆત્માની ઈચ્છા પરિપૂર્ણ કરે છે. મુંડક તથા શ્વેતાશ્વતર ઉપનિષદમાં આત્મા તથા પરમાત્માની સરખામણી એક વૃક્ષ પર બેઠેલા બે મિત્ર પક્ષીઓ સાથે કરવામાં આવી છે. આમાંનું એક પક્ષી વ્યક્તિગત અણુઆત્મા વૃક્ષનું ફળ ખાઈ રહેલ છે અને બીજું પક્ષી કૃષ્ણ પોતાના મિત્રનું માત્ર અવલોકન કરી રહેલ છે. આ બંને પક્ષીઓ સમાન ગુણવાળા છે, છતાં તેઓમાંથી એક વ્યક્તિગત આત્મા ભૌતિક વૃક્ષના ફળો પર મોહિત થયેલ છે, જ્યારે બીજું પોતાના મિત્રના કાર્યનું કેવળ સાક્ષી છે. કૃષ્ણ સાક્ષી પક્ષી છે અને અર્જુન ફળને ખાઈ રહેલું પક્ષી છે. જોકે તેઓ બંને મિત્રો છે, છતાં તેમાંનામાંથી એક સ્વામી છે અને બીજો સેવક છે. અણુઆત્મા દ્વારા આ સંબંધોનું વિસ્મરણ છે. તેનું એક વૃક્ષ ઉપરથી બીજા વૃક્ષ પર અથવા એક શરીરમાંથી બીજા શરીરમાં જવાનું કારણ છે. જીવાત્માઓ ભૌતિક શરીરરૂપી વૃક્ષ ઉપર સતત સંઘર્ષ કરી રહ્યો છે, પરંતુ તે જ્યારે બીજા પક્ષીઓને સર્વોપરી ગુરુ તરીકે સ્વીકારવાનું માન્ય રાખે છે, તેમ અર્જુનને ઉપદેશ પામવા સ્વેચ્છાથી કૃષ્ણનું ચરણ લેવાનું સ્વીકાર્યું હતું, ત્યારે તરત જ શરણાગત થયેલું પક્ષી બધા શોકથી રહિત થઈ જાય છે.
Shri Ram Shri Ram.